એ તો તમે આજે સંતોના સમય થયા ત્યારે આપણને બધું નજરે જોવા મળ્યું. જ્યારે વાવો ત્યારે સાહેબ કેસર ઓબા વાવજો. અમારા ગામના આદરણીયને વંદનીય ગણો, માનનીય ગણો, વડીલ ગણો, પણ એમણે જે શબ્દો સમાજ માટે કહ્યા ને એ સાહેબ સનાતન સત્ય કહ્યું છે. સમાજની અંદરથી બહુ શીખવા જેવું છે. એ પોતે સુખી છે, કારણ કે સંતોના, મહંતોના, દેવી દેવતાઓના સમાજમાં કેવી રીતે જીવવું એ શીખ્યા, એટલે એમને હાથે જ કીધું કે હું ખૂબ સુખી છું. કારણ કે બીજાને દુઃખી કરવા ભગવાન આવતા હશે અંબાજીમાં, પણ એના હાથે દુઃખી થાય તો પછી પાડોશી શું કરું કહો? આ વહેલા ઉઠીને દૂધમાં કોણ અંબાજીમાં પાણી રેડે? આપણને બધી ખબર પડે છે. પણ સંતોએ આ જગતને સાહેબ પોતાનો ઓતડો દોઈ અને પૈ દીધો છે, પણ જગત એનો ભેદ સમજવામાં કાચું પડી જાય છે. પોતાનો સ્વાર્થ પૂરો થાય ને પછી સંતોની ગજ રાખતા નથી. ભેંસ દોઈ રહ્યા પછી કોઈ હેઠ બેહી રહે, બસ આટલો વાત લાવો તાણ. જીવન જોબન રાજ ધન અવિચળ રહે ન કોઈ. જવાની ધન સત્તા સાહેબ કાયમ નહીં રહે, પણ જ્યારે તમારા હાથમાં હોય બાજી, જવાની પણ તમારી પાસે હોય, સત્તા હોય, અને જો કદાચ ભગવાને ધન આપ્યું હોય ને તો એ વખત લોબો હાથ કરવામાં, પરમારથ કરવામાં કે કોઈનો રોટલો ખવડાવવામાં કદી પાછી પાની કરશો નહીં. તમારી સાત પેઢી સુધી સાહેબ અમારે સમાવથી સંતો આવે છે, 500 રૂપિયા સંતોની પ્રસાદીમાં દાન આપ્યું છે. ખૂબ ધન્યવાદ.
અને એટલા માટે અનવર કાજી સાહેબે કહ્યું છે, ખાઓ પીવો ખર્ચો પ્યારે, ધર્મ પુણ્ય કુછ કર લો, यही तेरे संग चले નહીતર ફોકટ જાએગા. પહેલો રોટલો બને ને એ ગાયના નામથી બને ઠેઠથી એ, અને છેલ્લો રોટલો બને એ કૂતરાના નામથી બને. હવે પહેલા નેળિયા હતા એ વખત બહુ શાંતિ હતી લોકોને, ચાર ચાર દાડા અઠવાડિયું અઠવાડિયું ઝોનોય રહેતી અને મહેમાને રહેતા. અને હવે તો પેલા વેવાઈના ઘેર જ્યાં ના હોય ઉતાવળ કરે, વેવાઈ ઝટ કરજો હો, અમારે મોડું થાય છે. તો મોડું થાય તો કાલે આપવું હતું. પણ હવે વસ્તી આવો બોના કાઢે છે, કોમ ના હોય તોય ઉતાવળ કરવા, પુરુષો ઉતાવળ કરવા માંડ્યા. બૈરાને કહે કે કરો ઝટ કરો, અમારે નોકરી મોડું થાય છે, અમારે પાણી વળવાનું છે, અમારે બોર ચાલુ કરવાનો છે ને અમારે આમ કરો, આવું કે કે કરવું. એટલે બૈરા બિચારા શું કરું તાણ કોહડો કંટાળીને પછી પહેલો રોટલો થયો ને એવું સીધો એને આલી લે તાણ જા ખાઈને આ ભાઈ જતા રહે. બપોરે પછી બધી દીકરીઓ ઘરમાં કચરા પોતા કરીને બેસી, બે ચાર બહેનો, એટલે ખુલ્લા દિલની કોઈ બહેન હોય તો બાપડી તરત કહેવા માંડે હો કે અમારે તો તમને શું વાત કરું, તમાર ભાઈ હાવ ગરીબ ગાય જેવા છે, તાર રોટલો પેલો ખાઈ ગયા છે ગાયનો, તે શેના સિંહ જેવા હોય કોડો. હવે જે છેલ્લો રોટલો હતો ને, અમારે અર્જુનભાઈ એ પણ સમૌથી આવ્યા છે. હા, કુવાસણા એ પણ બહુ જૂનું ગામ છે, ત્યાંથી આવ્યા છે. એમણે 200 રૂપિયા આપ્યા છે. અને અમારે અર્જનસિંહને 1000 રૂપિયા આપ્યા છે. જોકે એ તો બહુ દાનવીર છે, આશ્રમમાં ઘણું મોટું દાન એમણે અવારનવાર આપેલું છે. અમારે દીકરી બેન પણ આવ્યા છે, એમણે પણ સંતોની પ્રસાદીમાં 1100 રૂપિયા આપ્યા છે. એક દીકરી તરીકે તાળીએથી વધાવો, ધન્ય કહેવાય, ખૂબ સારું. એટલે ઘણી વખત આપણા પુરુષો રાવણામ બેસી તાણે કહેતા હોય છે કે ફલાણા દીકરાને વહુ તમે જોયો, એનો સ્વભાવ કૂતરી જેવો છે, રોટલો છેલ્લો ઉઠાયો છે, જો કૂતરા નાખ્યો તો આવો દાડો આવે. તમે તો બધા નાખો છો, તમને તો બધાને વંદન છે, પણ આ તો જો ભૂલ થતી હોય તો સૂર્યને તો શીખવાડજો કે બેટા છેલ્લો રોટલો છે ને તું ના ખાતી કોઈ થાય, એક અથડી જેવડી બનાવીને કૂતરા નાખ્યો હોય એને જેમ ભાવ એમ ભાઈ. પણ આપણે એ કામમાં આવવું નથી. અને એટલે આ જીવન હું છે ગીરવાણીથી જાસકા સુધી ચાલતો હતો, ભજનમાં નિહાળ્યું હતું. એ વખત મહાકાળનું મંદિર આ ઓઘો હતો ને, એમાં બીક લાગતી. એટલે બેચરભાઈને, કપૂરભાઈને, ત્યાંથી ગમે એને બોલાવો કે તમે તો બેસી રહેજો, મને આવતા અંધારું થાય ને તો પછી મને બીક લાગે છે ઓઘામાં. એટલે અને મને આચો આવતા આવતો તો મારા ઢેચણામાં લેખો હતો ને એ બધા નરવા ભંડ ભરી ગયા હોય. છતાં પણ એમને જગાડવાનું કામ ચાલુ રાખ્યું હતું. જાગો જાગો જાગો. આ નટુભાઈ છે ને એ હરિજન સમાજમાંથી આવે છે, પણ એક વખતે એમણે તપ કર્યું હતું ને ખેતરમાં, ત્યારે નટુભાઈને મેં કહ્યું, નટુભાઈ તમે ભલે ગમે તે સમાજમાંથી આવતા હોય પણ મારા મન મારા ભગવાન છો, મારા મન મારા ભાઈ છો, મારા મનમાં એવું કશું છે નહીં, મારે નાત જાત કશું નથી, તમે જ્યાં છો ત્યાં આવીશ. અને એમના ખેતરની અંદર એમને રાખ્યું હતું પેલા સંગેથરમાં ભંઠોમાં. અને હું તો ભૂલી ગયો તે કોઈ બોયડીના સૈડમ પડ્યો, તોય પણ એ વખતે હું આવ્યો હતો, અત્યારે પણ આવું છું. પણ મફતલાલભાઈ જે ગયા એ મારા મનમાં એક ખોટ લાગતી હતી, એ આજે એમના પરિવારે પૂરી કરી છે. એટલે એ પરિવારને હું લાખ લાખ વંદન કરું છું. મફતલાલભાઈની પૂરી મૂડી એમના પરિવારના દીકરાઓ સાહેબ 1000 ગણી આગળ વધારી. અને સૌથી હારામાં હારો ફાયદો થયો મારે તો મારા ગામમાં આ સરપંચ સાહેબ વેવાઈ થયા, એટલે અમારે તો હારા ઘરની કન્યા અમારા ગામમાં આવે તો અમારા ગામમાં જેટલું સારું થાય. અને અમે તમે બધા હારા હારા થઈને આવો, પેલો ફાયદો અમન થાય. દીકરીઓ બધી અમારા આપણા અંદર અંદર લેવડ દેવડ છે, એટલે ચોક અમારે તો છોકરા આગા પાછા થતા હોય તો રાઈટ કહી નાખે. એટલે અમને તો બહુ ફાયદો છે જીવનમાં. ધન કમાવું બહુ, તમારે કેટલું જીવ્યા એ બહુ મહત્વનું નથી, પણ તમે સમાજનું ભલું કરવા માટે કેટલું જીવ્યા એ ખૂબ મહત્વનું છે. એટલા માટે બહેનો ખાસ કાળજી રાખજો, તમે બધા અમારા સમાજની દીકરીઓ છો. અમારે આ બધા સેવા કરવાવાળા બહેનો છે, એમણે પણ સંતોની પ્રસાદીમાં 200 રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ.
અમારે અહીંપુરાથી મનુભાઈના ભાઈ છે અને મનુભાઈ તો ખૂબ નાની ઉંમરમાં દેવ થઈ ગયા હતા, પણ એમના પરિવારે પણ પકડી રાખ્યું છે, એટલે 500 રૂપિયા અમને સંતોની પ્રસાદીમાં આપ્યા છે. અને સંતોએ ભજનમાં પણ કહ્યું છે, જો તમે ભગવાન માટે કંઈક કરશો, ભગવાન તમારું કામ કરશે. તમે ભગવાન માટે, બીજાના ભલા માટે કંઈ નહીં કરો, તમારું કામ કેવી રીતે થશે? સગુણા જ્યારે જંગલમાં લૂંટાણી અને એના ભાણિયાને એવું કહેવાય છે કે એના ભાણિયાને મારી નાખ્યો. તેણે રામદેવજી મહારાજને કીધું કે મહારાજ, ભાઈ તરીકે તમે આવો ત્યાં સુધી ચોર વાટ ના જુઓ બાપા. અને મારા નકળંગ નેજા ધારી પોકણ ઘટના પીર ડાકોર વાળા ઠાકોર, મારી વહેલી વારે આવજો બાપા હો, નહીતર તમારા નામ ઉપર કોઈ ભરોસો નહીં, ભક્તિ નહીં કરે અતબાર નહીં થાય મહારાજ. ત્યારે એક ભજનમાં કહ્યું છે, એ ઘડી રે ઘડી રે પીરને એ ડાક મુડે રોમા પીરો રે પડે તો વેલા. ચંદ્રકાંત ભાઈ તમારી જય હો. અરે રોમા અજવી રે.
Hello.
ગાયનો વાછરો મહારાજ જે દિવસે જય હો. કપૂરભાઈના ભાઈ છે અમારે 500 રૂપિયા સંતોની પ્રસાદીમાં ધન્ય હો, આપના માતા પિતાની જય. અમારે જાસકાથી બાબુજી ભાઈ તરફથી પણ 200 રૂપિયા આપ્યા છે. વાછડો બેઠો કરે ને તો અમે પીર માનીએ. અને ત્યારે એ મેણા ન સહન કરી શક્યા. સાહેબ, જય હો તમારી સાહેબ.
અલખ ધામ ભડું સંતો જો કે તારીખ પણ લેવા માટે આવ્યા છે. 9 તારીખ છે ને, 9 તારીખ 9/5 એ તો ગોઠવી દેવું, તમે ચિંતા ના કરતા. અલખધામ બડું તરફથી 1100 રૂપિયા સંતોની પ્રસાદીમાં આપ્યા છે. ખૂબ ધન્યવાદ. અમારે ગોગા મહારાજના આજરા હજુ રૂવાટે રૂવાટે પ્રગટ છે એવા ભુવા તરફથી પણ 1500 રૂપિયા આપ્યા છે. અને ત્યારે સાહેબ અનાજ તજી દીધું, તારા નામ ઉપર રામદેવજી મહારાજ જો કદાચ વાછડો બેઠો ન થાય ને તો મારો પ્રાણ ત્યાગ કરું મહારાજ. જો આ બહેનોની ટેક તમે જુઓ, અને આપણે અપાસ કર્યો હોય તો સવારે ચા પીએ, દૂધ પીએ, કોફી પીએ, એકાદ બે ડઝન કેળા ઉઠાવીએ. અમારા રામ ભરોસે 200 રૂપિયા આપે છે ભાઈ. બપોર થાય એટલે રાજગરાનો શીરો બટાકાનું શાક ચાલે. મોજે લાઈટ બંધ કરીને ઓછી કે મગફળીઓ મૂકી રાખીએ તે 11 વાગ્યા સુધી અપા હેડો આવે. પછી કે મારી મારી ચમ હાથ ફૂટતી નહીં, પણ તમે હાથ ફૂટ્યું તું એ દાડે કે મારે જ મેલેલો તો જેમ ઉધડા ઘઉં વાઢવા રાખ્યા હોય ને એમ અપાહને બાપડાને રાખ્યો. બસ અપાસ કેટલો ટક્કર ચાલે, માતાઓ કેટલી ટક્કર ચાલી, આપણે કેટલા હાથા છીએ ને એ આપણે જોવાની જરૂર છે સાહેબ. રામ ભરોસે બહેનબા તરફથી પણ સંતોની પ્રસાદીમાં 200 રૂપિયા આપ્યા છે. હમણાં અમારા સરપંચ સાહેબ કીધું, મહારાજ ગમે એટલું તમને કે કે કરું પણ તમે પાળો જ નહીં તો જો પતો લાગે તમે કહો. 3 દાડા સુધી દરવાજા બંધ કરી દીધા અંદરથી. 72 કલાક થયા અવાજ ઉઠ્યો સાહેબ એમનો, એમની ભાભીનો. રામદેવજી મહારાજનો ટોલિયો હલવા માંડ્યો, કહો આવું કોણ છે? અને ત્યારે રેશમી કોયડો તો પીરને.
ભગવાન દેવી દેવતાઓએ રામદેવજી મહારાજે છેલ્લા અવતારમાં કહ્યું, હમણાં કળિયુગ બેસતો જ કહ્યું, સૌથી વધારેમાં વધારે પરચા જો જગતમાં કોઈને પૂર્યા હોય દેવી દેવતાઓએ તો એક રામદેવજી મહારાજ છે. ધડ અને મસ્તક સાહેબ જેને સ્વાધીન બતાવ્યા હતા, કેટલા અસંખ્ય પરચા પૂરેલા છે. અને એવા રામદેવજી મહારાજ લાખો લોકો અત્યારે જાત્રાએ જાય છે. ખૂબ ઘણા બધા આપણા આખા ઉત્તર ગુજરાતના રામ ભરોસે 200 રૂપિયા આપ્યા છે. અમારા ગામના સરપંચ સાહેબ છે, એવા ખૂબ સમજદાર આગેવાનોએ કહ્યું, મહારાજ બધા સમાજ માટે બધી વ્યવસ્થા રણુજામાં છે, પણ આપણા સમાજને રહેવા માટે, દીકરા દીકરીઓને રહેવા માટે કોઈ જગ્યાએ માથું ઘાલે એવી કોઈ ધર્મશાળા નથી. અને બીજાના દરવાજા ખખડાવવા પડે છે ત્યારે એ લોકો ના પાડે છે કે ભાઈ આપણી નાચવાળા આવો, ઠાકોરો નહીં. એવી સ્થિતિ પેદા થઈ છે હમણાં કેટલાય ટાઈમથી. અને હું હમણાં ગયો હતો 10-15 દાડા પહેલા, ત્યારે પણ આપણા એક સમાજના દીકરો બીજા શૌકાર સમાજની સાથે ગયો હતો અને એને નતો રહેવા દીધો. એ ધર્મશાળામાં હું ગયો તો કહેવા માટે રણુજા, મેં કીધું મહારાજ આપ તો મહાન માણસ કહેવો, આટલી મોટી ધર્મશાળા છે અને એક ઠાકોરનો દીકરો મોય ઊંઝો હોત તો હું ફરક પડવાનો હતો.
પણ તમે મને આશીર્વાદ આપો કે હું મારા સમાજ માટે, મારા સમાજને કાળી રાત્રે દીકરા દીકરીઓ ગાડીઓ લઈને આવે તો કોઈની ધર્મશાળાનો દરવાજો ખખડાવો ન પડે એવી સ્થિતિ રણુજામાં પેદા કરવા માટે આપ સૌને હું વિનંતી કરું છું. કદાચ રામનવમીના બીજા દિવસે જમીનનું બોનું અમે આપી દેવાના છીએ. કામ કદાચ શરૂ થઈ જાય તો એકાદ બે મહિનામાં પૂરી તૈયારી રાખજો કે મારી હાથ પેઢીનું દુઃખ કાઢવા માટે, મારા દીકરા દીકરીઓ માટે, મારા વારસદારો માટે 1000 રૂપિયા તો મારે દાન આપવું, આપવું
કેટલા વાગે?
12 ને 12 10, 12 8, 12 ને 8.
અને આપવું. અમારે કપૂરસિંહભાઈના દીકરા છે, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે.
જો આમ જો.
તો મનમાં સંકલ્પ કરજો બહેનો, તમને કહું છું, એક દાડાની રોજી મળતી હોય ને એટલા તો દાનમાં આપજો, આપજો અને આપજો, તો ભવિષ્યમાં પણ આપણા બાળકોને, દીકરા દીકરીઓને કોઈ ચિંતા રહેશે નહીં. એ રજૂઆત આપણે ચાલુ કરી દીધી છે, એટલે આપ સૌને વિનંતી છે.
સમયનો આંકડા પૂરા થઈ ગયા.
આજે આદરણીય શ્રી પ્રહલાદભાઈ, એમનો આખો પરિવાર અને મફતલાલ બાપાના પરિવાર તરફથી સંતોની પ્રસાદી માટે સારા કામમાં 41,000 રૂપિયા એમણે દાન કર્યું છે. ખૂબ તાળીએથી વધાવો.
ધન્યવાદ, ધન્યવાદ,
જય હો, જય હો, જય હો.
ધન્યવાદ છે.
બોલો વીર મહારાજ કી.
જય.
અને ત્યારે અમારા સંતોએ કેટલાક ભજનો દ્વારા તમે ના કરો માન ગુમાન.
કાયાનો રંગ ઉડી જાશે, તમે થોડું કરો અભિમાન, ગુલાબી રંગ ઉડી જાશે.
ટાઈમ ખૂબ થઈ ગયો છે. જો ગુલાબી ગાલ હોય ને એ ઊંધી પાડેલી તપેલી જેવા થઈ જા.
પછી પસ્તાવો થયો. આ તમારે કોઈ મેળામાં જવું હોય, કોઈ લગ્નમાં જવું, કોઈ પાર્ટી એટેન્ડ કરવી હોય તો નહીં ધોઈને સારા કપડાં પહેરી અને તમે માથાના વાળ ઓળાઈને હાથથી બોલજો હો, દર્પણમાં જઈને જુઓ એટલે તમને ચમ થાય છે કહો. કોઈને કહો નહીં પણ મનમાં થાય કે હા માર જેવું બીજું કોઈ નહીં. પછી તરી વાળા દીકરા કે દીકરીઓને થાય તો બરોબર છે, પણ આ તો 60-70 વાળા આવું કરે છે. એ દર્પણમાં જઈ જઈને જોઈ જોઈને કે હા હજુ તો હું ઠીક છું. એ મૂર્ખા આટલું ફૂટી ગયું ને વધેલી ઠીક છે અને હવે છેલ્લા મોચમ શા સારું બગાડું છું અને જીવન ધન્ય બનાવી દે. આ તો આપણા ગામમાં આપણા સમાજમાં સાહેબ જ્યારે ઘોર અંધારું રાત હતી, 50 વર્ષ પહેલા કોઈ રસ્તો હુદે એવો નતો. અને એ વખત સીતારામ બાપા અને ધરોય મને નોકરી મળી. અને આ તો તમને બધાને ખબર નહીં હોય, રોમાપીરના દલપુજી પરબતજી જાસકા 1100 રૂપિયા. વાહ, ચડતી કળાની એક નિશાની છે. અમે સાથે મારી જિંદગી હું તો કોઈ દાડો બોલતો નહીં, પણ એ મારી સાથે છે એટલે હું કહી શકું. જ્યારે રાજાના બોલાય પ્રધાન આવજો એવા મંડળ નીકળ્યા હતા. હું પાંચમાથી નવમા ધોરણમાં ભણતો હતો એ વખત અમે રોમાપીરની મંડળી કાઢી હતી અને એમાં અમારા રોમાપીર સરપંચ હતા. તે રોમાપીરની કૃપા કરીને અત્યારે સુખી છે. અને હું એમાં ધર્માલ શાહ ઓણિયો થતો તે મારો બેડો પેલાનું માથું જોડ્યું હતું, મારે ઘણું જોડી આલ્યું. એટલે બે બધા એક જ મંડળના મેમ્બરો છીએ. આમ તો ભાઈઓ છીએ, એ ગામના છીએ, સગા ભાઈઓ કરતા વધારે આગળ છીએ. બે ઝાડ જોડે હોય તો કોઈક દાડો વળી હોમો હોમો ડાળા તૂટી જાય, પણ એના હાટે કોઈ થડમેલીને ના જાય. ગમે ત્યારે ગૂંચવાડો કોઈ હોય, કોઈ ન્યાય કરવાનો હોય, સારું કામ કરવાનું હોય તો અમારે નરભીરામ મહારાજ થઈ ગયેલા છે. એમની સાક્ષીએ અમે બંને જણા ભેગા ના થઈએ તો ફોનથી પહેલાં ચર્ચા કરી કે આવું થઈ રહ્યું છે તો આપણા ગામને કઈ રીતે હારા માર્ગે લઈ જવું, કેવી રીતે સુધારો કરવો, એમાં તમે શું કરી શકો, હું શું કરી શકું, એ બે દાડા વિચાર કરીને તમે મને જવાબ જો પણ અમારી હાજરીમાં ગામની અંદર કોઈ આડાઅવળું કશું ન થાય એના માટે તો અમે કાયમ સચેત રહેલા છીએ. એ પણ સચેત છે, હું મારી રીતે સચેત છું. પણ ગામ સુખી બને એવા અત્યારે હાલ 2-5 ગામના સારા આગેવાનો જબરજસ્ત મહેનત કરી રહ્યા છે. એટલે આ તો વર્ષોથી બગડેલું છે તે તરત તો સાફ ના થાય, પણ થતાં થતાં જેટલું થાય એટલું તો આપણે બચાવીએ. અમે સદારામ મહારાજ બીજા સંતોએ ભેગા મળ્યા, દીકરીઓ મળી, દીકરીઓએ સાથ આપ્યો, વ્યસનથી દૂર થયા, અંધશ્રદ્ધાથી દૂર થયા અને સાચા માર્ગ તરફ તમે બધા રહ્યા. એટલે આ મંડપ જે બંધાણો છે ને એ સાહેબ તમારી સાચી નીતિનો પ્રતાપ છે અને આ ગામની ચડતીની નિશાનીઓ છે. અને આ દેવી દેવતાઓ અને વીર મહારાજ જેવા આજ શક્તિ મા ભવાની ધરતીને જેમ સ્તંભ ટકાવી રહ્યો છે ને ગોગ મહારાજ, એ આ ધરતીનો ધણી છે સાહેબ. અને એવાની સ્થાપના થઈ જશે ને તો આપણો બધાનો બીડો પાર થઈ જશે. સૌને વંદન છે. આપ સૌ સુખી રહો. ઢોરે માનવી ખેતરવાડીએ નોકરી ધંધામાં ભગવાન ખૂબ સુખી કરે. મારે સવારે 8 વાગે વડાલી આપણો આશ્રમ છે ત્યાં જવાનું છે. ત્યાંથી પાછો આવીને પાછું રાત્રે હિંમતનગર જોડે કાટવાડ ગામ છે ત્યાં કાર્યક્રમ છે. એટલે 2-2 વાગે 3-3 વાગે પહોંચું. પછી હવે મારી ઉંમર થઈ છે ને એટલે ચોય પંચર પડવામાં હવા ફૂંકાને આવું કરે છે, પછી મારું માનતું નહીં. ઘણું અત્યારે ને માન્યું હતું, હવે એ કંઈ મારે કરવાનું આવ્યું. એટલે બધાને વિનંતી છે, આપ પણ સતત કાર્યક્રમમાં છો. એટલે મેં તો 2 કલાકનું જ કહ્યું હતું, છતાં પણ સમય તો જે થયો એના કરતાં વધારે થઈ ગયો છે. એટલે સૌને મારા વંદન છે. બોલો વીર મહારાજ કી.